આગળ. મારા સમાચાર એટલે હું તમારે ભેગું આવે હો ભાઈ. પણ વયું તો જાય ને.
દર્શન કરીને આવતા રહેજો.
આ છોકરો એડિટ કરે, એને ખબર ન હોય.
આજે પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ગુરુ મહારાજની કૃપા જેની માથે ઉતરે એ આજે બધા ઉત્સવનો સનાતનવાદ સાથે સનાતનની આદિ પરંપરા છે આપણે કે ગુરુ પૂજન, દેવ પૂજન અને અતિથિ પૂજન. આજનો મહિમા તો વિશેષ છે. આજના ગુરુ પૂનમના દિવસે સતાધાર ધામ તરફથી અમે આપ બધાને હાર્દિક શુભકામના અને જય દ્વારકાધીશ કહીએ છીએ. આપનું જીવન ખૂબ માનવતાવાદથી ચાલે, પશુ પ્રકૃતિ અને વર્તમાન સમય સાથે આપની પેઢી વર્તે એવો ભગવાન પાસે અમે પ્રાર્થના કરશું. આપનું આયુષ્ય દીર્ઘાયુ રહે, આપનામાં માનવતાવાદ અને સંસ્કૃતિવાદ અને સનાતનતા ખૂબ જળવાઈ રહે એવી પ્રભુને પ્રાર્થના. જય આપા.